જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરીશું. તો અમારા મિની વ્લોગમાં બિના રહેજો. અત્યારે અમે જઈએ છીએ, વાડી વિસ્તારનો છે અને અમે અત્યારે જઈએ છીએ ખોડિયારમાંના દર્શન કરવા. એટલે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તમને ખોડિયારમાંના દર્શન કરાવવાના છે. એવા સરસ મજાના ખોડિયારમાંની વાય પણ છે અને સાથે સાથે ખોડિયારમાંનું મંદિર છે, સરસ મજાનું જોવાલાયક છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવશે તમને એવી સરસ મજાની. અમારા મિની વ્લોગમાં બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. જો અમારા ઉત્તમભાઈ હાલ્યા આવે છે, અમારે જવાનું છે ખોડિયારમાંના દર્શન કરવા. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો કે
વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો.
અને એક લાઈક
એક લાઈક કરતા રહેજો.
હા, તમે જઈએ છીએ દર્શન કરવા.
હમણાં હું તમને મંદિર દેખાડીશ. આની પણ જવાય એમ છે હેઠેલી.
જો અહીંયા આ રીતના તાર બાંધેલા છે, તો અમારા ઉત્તમભાઈ હેઠેથી વ્યા જાહે. જો આ તમે જોઈ શકો છો. હાલો, અમારા ઉત્તમભાઈ વહી ગયા છે.
તારો અંબો હતો.
હાલો, આમથી વહી આવું ફરી. જો આ રીતની તાર પેન્સિલ છે અહીંયા, એવી સરસ મજાની તાર પેન્સિલ કરેલી છે. રોજ કે ભૂંદરા કોઈ વસ્તુ ન આવે. જો આ તમે જોઈ શકો છો.
ઓલું મંદિર કહેવાય.
જ્યાં સામે દેખાય તે ખોડિયારમાંનું મંદિર છે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમે મંદિર તમને બતાવવા જઈ રહ્યા છીએ. જો આ સરસ મજાનો હરગવો છે. હરગવાની કઢી ખાવાની બહુ મજા આવે મારા વાલા, એકદમ સરસ. જો અહીંયા પણ સરસ મજાની ભેંસ બાંધેલી છે અને લાઈક કોમેન્ટ કરજો. જો આ કેવી ભેંસ છે કોમેન્ટ કરજો મારા વાલા. મસ્ત એવી સરસ મજાની ભેંસ છે, અમારી જ ભેંસ છે. અને એક ઓલી વાડીએ બાંધેલી છે, બે ભેંસો અને એક અહીંયા છે. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. દેખાય ખોડી, આ સામે દેખાય ખોડિયારમાંનું મંદિર છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તમને ખોડિયારમાંના દર્શન પણ કરાવવાના છે અને સાથે સાથે વાઈવના પણ દર્શન કરાવશું. વાઈવમાં અંદર આપણે ઉતરવાનું છે. એવી સરસ મજાની વાઈવ છે. વાઈવ કોઈ જે ભાઈઓ ન જોઈ હોય તો વાઈવના દર્શન કરી લેજો. અંદર બગીચા પણ છે. જો આ તમે જોઈ શકો છો ખોડિયારમાંનું મંદિર એકદમ સરસ મજાનું છે બહુ.
મસ્ત ફૂલ સુવિધા હો મારા વાલા. જો આ કાંઈ ન ઘટે યાર, એવા પણ બાકડા બાકડા અહીંયા ફૂલ સુવિધા હો મારા વાલા, મસ્ત જેવા ખોડિયારમાંનું મંદિર. જો સરસ મજાના આપણે અહીંયા ફૂલઝાડ પણ છે, સાથે પપૈયો છે અને એવું આ પણ ઝાડ છે. જે ભાઈના આ ઝાડની ખબર હોય તે કોમેન્ટ કરજો. જો આ સરસ મજાનું ઝાડ છે અને આ અમારા ખોડિયારમાંનું મંદિર છે. દર્શન કરજો બધા, જય ખોડિયારમાં કોમેન્ટમાં લખજો મારા વાલા. ઉત્તમભાઈ આવી ગયા છે અહીંયા, મારા ઉત્તમભાઈ દર્શન કરવા જાય છે. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા, અમારી ચેનલમાં નવા હોય તો. જો અમારા ઉત્તમભાઈ ખોલે છે અત્યારે. જય ખોડિયારમાં. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. જો આ ખોડિયારમાંના દર્શન કરી લેજો. અમારા ઉત્તમભાઈ ખોડિયારમાંના દર્શન કરે છે, તો જે ભાઈઓ ખોડિયારમાંના દર્શન કરવા હોય તે દર્શન કરી લેજો અને કોમેન્ટમાં લખજો જય ખોડિયારમાં. જો મસ્ત જય ખોડિયારમાં. જો અમારા ઉત્તમભાઈ દર્શન કરે છે, ખોડિયાર મને અગરબત્તી કરે છે. જો આ તમે જોઈ શકો છો. બસ પાછા મૂકી દે ત્રણ અગરબત્તી. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. જો અમારા ઉત્તમભાઈ ખુતાડે છે અગરબત્તી. તો અહીંયા શીતળામાં પણ છે. અમારે સાતમના દિવસે અમે અહીંયા શીતળામાના દર્શન કરવા આવીએ છીએ. અને અહીંયા અમારે સરસ મજાની વાવ છે. જે ભાઈઓ વાવ ન જોઈ તે વાવ જોઈ લેજો અને દર્શન કરવા પણ આવજો ખોડિયારમાં. એવી સરસ મજાની વાવ પણ છે અહીંયા. જોવા તમે જોઈ શકો છો, અંદર પગથિયા છે ઠેઠ સુધી જવાનું. અંદર પણ પાણી છે, કબૂતરા પણ છે, સરસ મજાનું. જો અંદર પાણી છે, જો આ પાણી ભરેલું છે મસ્ત મજાનું એવું. જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. જો અત્યારે અમે અહીંયા આવી ગયા છીએ, વિડીયો બનાવવા આવ્યા છીએ. એવો સરસ મજાનો અમે વિડીયો અહીંયા બનાવ્યો છે અને સરસ મજાની વાય પણ છે. તો વિડીયોમાં અમારા કન્ટિન્યુ બના રહીજો. એમ કહેવાય છે કે અમારા અહીંયા ખોડિયારમાંનું મંદિર અને અમારા ઉત્તમભાઈ પરમાર જો અહીંયા રહ્યા. અમારા ઉત્તમભાઈ પરમાર વ્લોગ એની ચેનલ છે. જો અમારા બાબલાની અને અહીંયા અમારા આશીષભાઈ, અમારા યશભાઈ અને સરસ મજાના
આપણી પણ ચેનલ છે એટલે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
હા.
હસુ પરમાર છે આપણી ચેનલનું નામ, કારણ કે હજી ચાલુ કરી છે, તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરી દેજો.
હા. હા.
અને પણ મારી પણ ચેનલ છે આશીષ 555, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી ફૂલ બાકાજી કી બોલાવી દો.
ફૂલ બાકાજી કી બોલાવી
હા, સરસ સરસ સરસ.
આપણે વિડીયો બનાવી નાખીએ.
જય ખોડિયારમાં. મસ્ત સરસ એવું મંદિર પણ અહીંયા છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો અહીંયા આપણે જો સરસ મજાનો લીમડો છે, બહુ વર્ષો જૂનો લીમડો છે અને સરસ મજાનો એવું આપણે અહીંયા જુઓ કેવા સરસ મજાના બાકડા પણ છે અને લીમડો પણ બહુ મોટો જબરદસ્ત છે, બથમાં ન આવે એવો લીમડો પણ છે. જો અહીં તમે જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં હો. ખોડિયાર માનો લીમડો મારા વાલા યાર, આમ જુઓ યાર, કાંઈ ઘટે નહીં હો મારા વાલા. મને સાંભળે તેદુનો ખોડિયાર માનો લીમડો કહેવાય મારા વાલા. જો અહીં એવું સુંદર મજાનું મસ્ત હો. અને અહીંયા ડંકી પણ છે, પાણી પણ સુવિધા હો મારા વાલા, મસ્ત. અહીંયા વાડીઓ પણ અમારી છે બધી સરસ મજાની. કપાસમાં પાણી પણ ચાલુ છે અને જોવા એટલો દી આથમી ગયો છે, એવો સરસ મજાનો જોવા તમે જોઈ શકો છો. જો વાયુ છે સરસ મજાની હો મારા વાલા. અમારી ચેનલમાં જે પણ નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા.